ડીસા શહેર ભાજપ પ્રમુખ તરીકે વર્ષાબેન પટેલની નિમણૂક કરવામાં આવતા ડીસા શહેર ભાજપ કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો ડીસા શહેર ભાજપ પ્રમુખ તરીકે વર્ષાબેન પટેલની નિમણૂક કરવામાં આવતા ડીસા શહેરના ભાજપના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો ત્યારે આજે ભાજપના કાર્યકરો દ્વારા મો મીઠું કરાવી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા ભાજપ દ્વારા સ્ત્રી સશક્તિકરણનો દાખલો બેસાડી મહિલાને શહેર પ્રમુખ તરીકે પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલ સાહેબ તેમજ ડીસાના પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી તેમજ પાલિકા પ્રમુખ શૈલેષભાઈ રાયગુર રમેશભાઈ દિલવાડિયા સહિત લોકોને અભિનંદન પાઠવી શુભેચ્છા પાઠવી હતી ડીસા ભારતીય સંગઠન પ્રમુખ તરીકે મારી વરણી થવા હું પ્રદેશ શીર્ષ નેતૃત્વ જિલ્લા શીર્ષ નેતૃત્વ અને ડીસા તાલુકાના ધારાસભ્યશ્રી પ્રવીણભાઈ વાણીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક મહિલા તરીકે મારી પસંદગી કરી અને મહિલા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું વિશ્વાસ પર ખરી ઉતરીશ આગામી જે ચૂંટણીઓ આવશે નગરપાલિકાની હોય કે વિધાનસભાની હોય એમાં જે પણ કંઈ કામ કરવાનું હશે એમાં હું પૂરા દિલથી અને પૂરા ખંધથી કામ કરીશ જે પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસ ને હું કાયમી રાખીશ બધા સંગઠન ને હું સાથે રાખીને આગળ કામ કરતી રહીશ ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વના વિશાળ નગરના મહિલા અધ્યક્ષ જે તરીકે નિમણૂક એમની આપી છે કે સમગ્ર ગુજરાતની અંદર એક દાખલો બેસાડ્યો કે સશક્ત કરેલ મહિલાઓનું જે ભારતીય જનતા પાર્ટી કહેતી હતી એના સાર્થક પુરવાર કર્યું વિશાળ શહેરના ભાજપના પ્રમુખ ડૉક્ટર વર્ષાબેન પટેલની નિમણૂક આપી છે એ બધા હું પહેલાં તો અમારા લોકલાડીના ધારાસભ્ય શ્રી પરિણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માનીશ સાથે અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાજીનો અને એમની ટીમનો અને પ્રદેશની ટીમ જે ચૂંટણી અધિકારીઓ અમારા આવ્યા હતા એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે જે ડીસા શહેરનું ઉદાહરણ ગુજરાતની પર પડશે કે મહિલાઓ સશક્તિકરણનું જે ભારતીય જનતા પાર્ટી લઈને ચાલે છે એનું આજે સાર્થક કર્યું છે અને આ બેન જે ડૉક્ટર અને શિક્ષિત છે એમને આ ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારવામાં ખૂબ સરળતાથી વ્યાપ છે અને એમની સાથે સૌ કાર્યકર્તાઓ ખબેથી ખભા મી લઈ અને ભારતીય જનતા પાર્ટીનો વાપ વધે એવી શુભેચ્છાઓ